વિજ્ઞાનનું સૌથી વધારે ગુણભાર ધરાવતું એટલે ચેપ્ટર નંબર 5. એક ચેપ્ટરમાંથી આખા 14 ગુણનું પૂછાય છે. 14 માર્ક્સ મતલબ સમજી લો કે ચેપ્ટરની ઓકાત કેટલી ઊંચી કહેવાય. આખા સિલેબસની અંદર સૌથી હેવી વેટેજ વાળું ચેપ્ટર છે, એટલે હર લેવલના વિદ્યાર્થીએ આ ચેપ્ટર ઉપર પ્રોપર ધ્યાન આપવું જોઈએ. અને હા, બાયોલોજીનું ચેપ્ટર છે એટલે એની અંદર કોઈ એવા બધા મેથેમેટિકલ સ્ટેપ્સ વગેરે બી કંઈ ભોડાકૂટ તમને ક્યાંય નડશે નહીં. વાંચવાનો વિષય છે, હરખું કરી લેશો તો આરામથી સારામાં સારું રિઝલ્ટ આ ચેપ્ટર આપી શકે. અને જેને એમ લાગે છે ને કે માત્ર પાસ થઈ જાવ એટલે સાહેબ હાથ પેઢી સુધી આભાર તમારો, એવા વિદ્યાર્થીઓ માટે તો આ ચેપ્ટર એટલે જેટલી કિડનીને સાચવીએ ને એટલું આ ચેપ્ટર કમ્પ્લીટ સાચવવું જરૂરી છે. તો જરા બતાવું કે તમારા લોકોએ આ ચેપ્ટરની અંદર શું જરૂરી છે. હર કોઈએ ચેપ્ટર કમ્પ્લીટ કરવું જરૂરી છે. જૈવિક ક્રિયાઓ છે, આપણા શરીર વિશે છે, નોર્મલી વાંચો ને તો બી સારી એવી તમને ખબર પડશે. અહીંથી ખાસ જરૂર નહીં પડે, પણ એક પોષણ વિશે સ્વયંપોષીનો જે પોઈન્ટ છે એ ખાસ એક કરવાની તમને જરૂર પડશે. પછી એની સાથે સાથે આ બધું એમાં ભેગું જ આવશે. વિષમપોષીન કઈ રીતે આખી પ્રક્રિયા થાય છે, અહીંથી કંઈ જરૂર નહીં પડે, પણ ગાઈડનો સહારો લેશો તો તમને વધારે ફાયદો રહેશે. અમીબાવાળો એક પ્રશ્ન છે, એ ખાસ જોઈ લેવો પડશે, કારણ કે એની અંદર પ્રોસેસ કેવી રીતે થાય છે. મનુષ્યની અંદર પાચનનો આખો લાંબો ટોપિક છે, બટ આખો પ્રશ્ન તમને નથી પૂછાતો. આકૃતિ ખાસ તમારે કરવી પડશે. આકૃતિને નામકરણ કરીને ખાલી એવું બી પૂછાય કે જઠર વિશે પ્રક્રિયા લખો યા નાના આંતરડાની લખો. એટલે આમાંથી આખો પ્રશ્ન નહીં પૂછાય, પણ ભાગલા પાડી પાડીને પૂછાય છે અને એ પણ 4 માર્ક્સની અંદર. માટે આખા મનુષ્યના જે પોષણનો ટોપિક છે, એટલે કે મનુષ્યના પાચનવાળો પ્રશ્ન સૌથી ઇમ્પોર્ટન્ટ છે ને એવું માનીને ચાલો કે જાણે હોય જ, પેપર ફૂટી ગયું છે એવી રીતે જ તમારે તૈયારી કરવાની આની. શ્વસનના પોઈન્ટની અંદર ખાસ એટલી બધી જરૂર નથી હોતી, બટ એક વ્યવસ્થિત તૈયારી આ ચેપ્ટરમાંથી જ કરવા માંગો છો તો આ પોઈન્ટ તમારે ખાસ કરવો જોઈએ શ્વસનનો. હજી આગળ વધીએ તો મનુષ્યના શ્વસનનો પોઈન્ટ અહીંથી શરૂ થાય છે, તો એ શ્વસનનો પોઈન્ટ ખાસ કરવો જોઈએ. આની અંદર આકૃતિ પૂછાવાના બહુ ઓછા ચાન્સ છે, પણ સીધી આકૃતિ પૂછાય નામકરણ કે તો તમને આવડવું જોઈએ, બટ આકૃતિ દોરવાની લગભગ લગભગ આમાંથી જરૂર નથી પડતી હોતી. વહનના પોઈન્ટની અંદર તમને જરૂર પડશે ખાસ હૃદયવાળો પોઈન્ટ. હૃદય વેરી મોસ્ટ IMP પ્રશ્ન છે, એવું સમજી લો કે હોય જ, એટલે આ ટોપિક એ ખાસ તમે કરજો. એના સિવાય હજી લસિકાનો પોઈન્ટ પણ ક્યારેક પૂછાતો હોય છે અને હમણાંથી તો 4 માર્ક્સમાં પ્રશ્ન પૂછાતો થઈ ગયો છે. આટલું જ છે, પણ આના વિશે ગાઈડ વગેરેમાં જોજો, થોડુંક લાંબુ આપેલું હશે. અને હજી હા, આ વેક્સિનની અંદર બધું જ કમ્પ્લીટ આપેલું છે, તો એનો ઓર્ડર તમે જરૂર ન કર્યો હોય તો હજી કરી દેજો. વહન વિશે ખાસ જરૂર નથી પડતી હોતી, બટ સારી એવી તૈયારી આ ચેપ્ટરમાંથી કરવા માંગો છો તે કરી લેવું જોઈએ. ઉત્સર્જન પણ તમારા માટે ખાસ અગત્યનો અને વેરી વેરી મોસ્ટ IMP પ્રશ્ન છે, તો એના ઉપર પણ તમારે પ્રોપર ધ્યાન આપવું જોઈએ. આ પણ આની અંદર આવી જશે. હજી આગળ વધીએ તો અહીંથી તમને ટૂંકા પ્રશ્નો વગેરે ખાસ કહી દઉં હજી કે ખોરાકની અંદર લાળની ભૂમિકા શું છે, આવો પ્રશ્ન ક્યારેક પૂછાતો હોય છે. આપણા પાચનની અંદર આનો રોલ શું હોય છે એ પણ તમારે ખાસ કરી લેવું જોઈએ. હિમોગ્લોબિનની ઉણપવાળો પ્રશ્ન ખાસ એક કરવો જોઈએ. બાકી અહીંથી જરૂર નથી પડતી. તો આવું સરસ મજાનું આપણું ચેપ્ટર છે, પ્રોપર તૈયારી કરજો. વધારેમાં વધારે ગુણભારવાળું ચેપ્ટર છે અને હજી લાગે છે એકદમ ચકાચક તૈયારી કરવી છે તો આપણી વેક્સિન જોઈ લો. આની અંદર તમને જે જે જરૂરી છે ને બધા જ પ્રશ્નો આપ્યા છે. અમુક પ્રશ્નો મેં આમાં નથી કીધા એવા પણ તમને આમાંથી મળશે, જે ટૂંકા પ્રશ્નો છે, કઈ રીતે સ્વયંપોષી વિષમપોષીનો તફાવત, લસિકા અને રુધિર વિશેનો પોઈન્ટ છે, ધમની અને શીરા, આ આકૃતિના ભાગોના નામ શું છે. બહુ જ એકદમ સરસ રીતે ધ્યાન રાખીને બુક બનાવવામાં આવેલી છે. 5 બુકનો ભેગો સેટ આવશે. વેરી.